મારો બેટો શિયાળો આવ્યો છે તે હમણાં તો સારું પૈસા જબર ખૂટ્યા છે. પૈસા ખાવામાં ના તે ડોશી હોત તોય સારું હતું, તે મારું થોડું ધ્યાન રાખો. લાવજે હમણાં જાતા હું હરગુડી હોવામાં તે આવા એમાં પોત પછી ઊભા થાય તો કોક કરું. મારી માની સોગન, આ ગવારે ઊભો ને ઊભો હુકાઈ ગયો હે ને પાણી કોઈ. આહાહાહા, આ હરગુડી ના હરખું કરવું પડશે. ના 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 ના, શિવા લુમખા લુમખા વળી ગયા મારી માની. ના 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 ના, આ હરગુડીમાંથી પોત પછી ઊભા થાય જ કરવા પડશે. તાણા આ શિયાળો આવ્યો છે, પૈસા ગુંદનાન બુંદનાન મેથી લાડવાના કાઢવા જ પડશે કે.
ના ના ના, તે રત્નોબા ચમ બોલ બોલ કરી? કઈનો અવાજ આવે છે, કોઈ ડખો નહીં પડ્યો કે? ના છે ભેગો થતા હોત તો. એ રત્નભાઈ દેખો કે નહીં દેખાતા? હા, રત્નભાઈ ઘેર તો છી, કોઈ કોમ કરી છે, મળતા આવે. રત્નભાઈ, એ રત્નભાઈ, ચમ બોલ બોલ કરો?
ના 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 ના, હા હા, કાળું. અલ્યા ના ના, આવા ચોર પડ્યા હી.
એટલે તમારે એકલા હરગોડી વાઈક શું?
મારે એકલા નહીં હોય, પણ રાતના આ ચોર પડ્યા છે.
તો
હાલ રૂપિયા વાપરવા નહીં તો આ હરગુડી મારે પોત પછી
પણ કઈનો અવાજ આવે તમારો? પેલો મારા કુવા ઉપર સંભળાય.
એવું છે.
હરગોડી હરગોડી, કોઈ હરગોડી હાથે લઈને જાઓ શું કોઈ?
આથી ગળા બોધીને લઈને જવાનું.
હા, નવા નવાની હરગોડી આવી, જેટલો હરગોડો જોયો તમારે જેવો એનો.
હરગુડી હરગુડી હે ને ગળા બોધીને જાય છે જાય એ દાડે,
હા, તે જાજે એ તો.
બરોબર.
હા રત્નાભાઈ, બેહો બેહો ઘણી વાર, આખી જિંદગી વાર વાર કરવાનું જ છે આપણે, બીજું કોઈ કોમ ધંધો નહીં. આડો વાર બે એ ઘણી વાર હેડો.
હે તન
તમે યાર શું ભલા આદમી આખો દાડા વાર વાર કરો યાર.
મારા બેટા ચોર પડ્યા હી તે હરગુડીઓ ને હરગુડીઓ લુમખો લુમખો તોડી જોઈ હી.
એટલે કોઈ કોઈ ના લઈ જાય ભાઈ, આપણા ઘેરથી વસ્તુ કોણ લઈ જાય? કોઈ ના લઈ જાય, તો તમારી મનની વેમ હોય બધી.
આ રોજ હું ગણીને મેકું હી યાર.
બેહો બેહો હોય કઈ નોય જવું છે કે બોઘા પાર પાર કરે છે. બોલો છું ઘરમાં બધું સુખ શાંતિ હેડા?
સુખ શાંતિ શું તંબુરો હોય આ હરગુડી તાણે હું
ચમ? હાય હાય, એટલે હરગોડી જ માથા લઈને ફરો એમ અમારના.
તાણે યાર.
હાય હાય રત્ના બે બેહો ઘડી વાર થોડો આરામ આરામ કરો, થાચા હશો તમે તો, હવા ના આવ્યા તને વાળ વાળ કરો એટલે થોડો થાચા હોય તો થોડો આડા તો.
સારું,
અને મારે ચારા વાળવા જવું છે હવે, થોડું ખેતરમાં કોમ છે કે તે હું જઈને આવું.
ના ના, જતા આવો. ના ના, તે તારે હું હમણાં હું કોમ કરતો તો તે મને ના પાડી હોય એઠો બેહાડ્યો. અને તારે શું ઈ ક્ષેત્રો ચીડી લૂમ ગાલી હે
પણ અમારે ખેતર છે, અમારા ખેતરમાં સારા બાચી. મારા છોકરાને કીધું, છોકરો ના ના પાડે.
કે કોઈ ગળા બોધીને જવાનું છે ખેતર?
ના ના, કોમ તો ભાઈ બધો હોય, પણ અમારે તમારે જેટલું કોમ ના હોય.
સારું હેડો નીકળો.
હા, તમે આરામ કરો હેડો, હું જાઉં.
હા, જય માતાજી.
જય માતાજી.
હા,
તને ખબર પડી કોઈ વાત ના?
ના.
હમણાં શિયાળો આવ્યો છે તે લીલી લીલી શાકભાજી ખૂટી હે ગંજ બજારમાં.
ઓહો, વાત તો સાચી તમારી હો ભાઈ,
સિદ્ધપુરના ગંજમાં ગયો તો તે બટાકો જ મળી અને પેલી ડુંગળી હુકી મળે, લીલી કોઈ વસ્તુ નહીં.
વાત તો સાચી હો તમારી.
તે ના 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 તે હવે શું કરશો તાણ આપણે?
બીજું તો બધું ઠીક છે, પણ હું એક વાડો છે એમાં હરગુડી હારી વાજી છે.
હા,
મને રોજ એવું લાગે કે આજ હરગુડી ખાવી પડશે.
પણ પેલા રત્નાની તો નહીં
હા, પછી રોજ એ રોજ રત્નો
એ જવાતું છે.
કેમ ના જવાય?
મારા એવા મારા
અરે કોઈના મારા આપણા આપણી આપણા પ્લાનથી, અરે પ્લાન તો હું બનાવું
એના ઈ ગવાના ભેડા વાયા તા એ ઓખોડીને મુટલાયો હતો.
એવું છે તો તો આજે તો હેડો મેળ પાડી જ દઈએ.
તો હાણ પાડવો જ પડશે. ના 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 તે હેડજે રાગે રાગે હેડતા થઈએ.
હેડજે હોર રાખજો પાછો, વાડ્યો હંતાય છે.
ના હોય.
ઓવ
એ કાકા, આ જેઠો તમારો એ તે ના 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 તે અમારે લેવો હોય તો હું ભાવ કરો?
હા, પાંચ હજાર.
કે આ તો વધારે પડે, આટલી બધી ના હોય.
પણ જેઠોન દૂધ તો જેઠોન દૂધ તો જો ડેરીમાં લોય,
ના, અમાર તો નહીં લેતા હોય.
અમારે નહીં લેતા.
સમજીને કરો હેડો.
સમજીને કેટલું?
સમજીને કરો કે ના આપડે હરખુડીઓ લેવા હેડ ના ભાઈ, જેઠોન બેઠોન નું ભાવ પૂછાવરાવી.
હેડ ને, વાત સાચી હેડ.
ના ના તે ભાવે તમારે જેવો કરો. જેઠો ગાભા કરવાનું
લે મેલો, લ્યા મેલો, હમણાં પેલો ટોકા પડશે લ્યા. મેલો મેલ દો.
ના ભાઈ, યાર લેજે લઈ જા.
મેલ ને
જુદે ઉઠાયું તું
લ્યા, તમે યાર જે વાતે હેડ્યા એ તો કરતા નહીં, બીજી બીજી વાતો લાવો છો.
ઉઠાયું તું પણ તમે એમ કર્યું.
ના, એવું જ ના લેવાય યાર. પાછું હોર રાખજો, જો વાડમાં હંતોડો ના હોય.
પેલા વાડો રહ્યો ઈ કોણ
ઓવા બહુ ડેન્જર માણસ છે, જો હંતોડો ના હોય. શાંતિ શાંતિ હેડજો પાછા.
તે ના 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 તે પેલો ડોહો ચિયો એરો રત્નો જ છે ને.
હા, એ જ છે, એ જ છે.
રાગે રાગે હેડ હોય થઈને. ના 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 તે
સંભાળજો, છૂટું મુકાવશે પાછો.
રાતે પાલક કર્યો તો કે તે ગેસ થઈ ગયો તે ભરડ ભરડ.
હા, મારે મારું બાટું એવું જ છે એમાં.
એવું છે.
હા,
આ આપણા હરકુડીમાં લીલી લહણની ગોટીઓ, ના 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 તે બટાકોન અને એવું નાખશો ને હરગુડી એવી મસાલા વાળી બનાવશો ને આ
એટલે તું વાત કરી છે, મારે તો પાણી આવ્યું.
મારે આવી ગયું. ના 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 તે
ઓ સંભાળી હેડજો, જોજે હો, આજુબાજુ જોઈ બેઠો ના હોય.
ના ના તે ઊંઘ્યો હ.
દેખાય છે મને જણાય તો છે હો થોડું થોડું.
ઓવો અને આ કોણ સાપરું હો?
એ અમારે એક મહેમાનનું જ છે.
પેલા કાળું નહીં?
ના ના, જાળવી જાળવીને ખોલજો, મારો કરંટ મેલા પાછો હોય તો બહુ વિચિત્ર છે.
ના હોય.
હમણાં ચોક ઝાટકો મેલો તો શિયાળાનું કાઠું
વજન કેટલો રાખ્યો, આ ચોર તો ઉપાડી જ નાખે.
બહુ બહુ તો મને તો ગામમાં બહુ ત્રાસ છે.
શાંતિ શાંતિ હો.
આ વાય બેસી જવા દે મને.
ઓય હંતાઈ જો, બેસી બેસી જુઓ.
ના ના ના, તે ઊંઝો હ પોઢાળ્યો.
ઊંઝો છે તારો બેટો તો આજ તો હેનો મેળ પડે.
ઓવ હું મેં પડે ઊંઝો ને ઊંઝો ઉપાડીને એરંડમ નહીં દઈએ ને આપણે હરગુડીઓ લઈ લઈએ.
લે, પણ તને કોઈ બીજી ખબર છે?
ના
કોના પેલા પેલા બે આ તૈયોન હોય ને હોય ભૂખા હતા તો એટલે ખૂબ સંભાળીને કોમ કરવું પડશે.
ના હોય
આ રહ્યું
તો આપણે જાજી ચો લઈ જાવી, થોડી લઈ જાવી.
થોડી લેવી પણ એને પૂર્યો છે. જો મારો બંકો ચેવો નાક બોલાવે છે, ગરડ ગરડ.
ઉભો રે, હરગુડી ચોરવાનું મુહૂર્ત હતું કોક. કેટલા વાગ્યા?
મુરત જુઓ
બે અને આઠ થી હવે મુહૂર્ત આવ્યું કમ્પ્લીટ, ફીટો ફીટ મુહૂર્ત છે.
જાહો તાણ.
હા ઉભા રહો મને એક મિનિટ. હા આ હું સાયલન્ટ કરેલો હોય તો વાગે તો એને ખબર ના પડે કે આગળ આગળ હેડ.
હા, વાત સાચી હો તમારી.
ના ના ના, તે હરખુડીઓ જો હલ્દીનું શાક થઈ ગયું બરાબર.
હા બરોબર,
તું યાર ટોઠા બની ગયા.
બની ગયું.
હવે હલ્દી વાળી હરગુડી કોને ખાધી?
વાત સાચી છે.
કોઈએ નહીં ખાધી ને તો આપણે બનાવી હે.
ના, આજ બનાવી છે પણ બહુ સંભાળવું પડશે આજ, મને એવું લાગે છે. ચમ?
પણ ના, આ તો હું કરું, બે ટોટિયા ઉપાડીને એરંડમ ઝાલીને નોઈ દેવો.
હા, મારો બેટો કોઈ કાઠું ના કરો.
મારી વાતો ભર ને, પણ તું આપણે કોઈ કરવા નહીં, ખાલી ઓનલી ફોર ન હું આપણે ખાલી ઝઘડવાનો નહીં.
હા
હું ઉપર ચડ્યો હોય તારે ભોય રહેવાનું અને આપણે એને હરગુડીઓ બધી વેણીને લઈ જાવી.
હેડો તાન, એવું જ કરીએ હેડો.
હે
ઓય હોય હાય હાય,
મારી મારી શોગન આપતા જલસા પડી ગયા.
મને તો પોણી હાલથી આવી ગયું છે. એ જોજે જોજે લ્યા, પેલો હુર્યો ના હોય લ્યા. ઈટાળી મારી જો, ઈટાળી મારી જોઈ, ચેક ચેક કર.
ઊંઘી ગયો.
ઊંઘી ગયો.
ઓવા
લેડો તાન ધરમના કોમાં ઢીલ છે ની.
હેલો, તું ચડી તો પેલો ઉભો રે, મને ચડવા દે.
એવું કરશો?
હું ચડી કહું કે ના, પછી તું ચડ.
ચડશો?
આવો.
સારું તાન જો અંબાળજો હો, પાછું બટકણ આવે. ત્યાં પડ્યો છે.
ના ના ના, તે હું ભાજી દઉં એના કરતા ઓના ના ચડાવું.
હા
આ હો કે ભાગતો. હું કહું વાહ મુન્નાભાઈ, આપણે મારે થોડી તકલીફ પગમાં એટલે લપસપાઈ જવાય.
હા હા હા, બરાબર, લપસાઈ જવાય.
તમે ચડો કન ચડો.
સારું તાણ હું ચડું, પણ હું ચડીને પાડું એટલે તમે સંભાળજો, પાછું કોઈ આવે ના હો, નકર તમે મોર ના બોલાવો.
હા, હું વેણો એને હો રાખ્યો. હું જોતા આવું પેલો.
મારું બેટું
ના તે ચાણ તો ઊંઝા ઊંઝા રહી આખી જિંદગી ઊંઝા ઊંઝા આમને આમ રહેજો. આમને આમ એક દાડો હોય ને ઊંઝા ઊંઝા વેચી જ મારવાય. સુગાડા બોલાવી. ના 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 તે આમાં તો કેવું થયું ખબર? ઊંઝા ને ઊંઝા હોય તો પબ્લિક વેચી મારે. ઘર ને નળ ને તળિયો ને બળિયો ભળિયો ભળિયો બધું એ ઢાળ્યો હમે તું ઓય ને એમ નહીં માથે હરકુડી પાડી પાડી
લ્યો લ્યો, આઈ ના જાકો, ફટાફટ ભેળી કરજો.
તારા પાસે હારી થોડી લેજો, આમ શાક ખાય એવી કુણી કુણી ના લેતો.
હા હા, મારું બેટું ગઈડી તો શાક ખાવાની મજા આવે પાછી હો.
આમ ફ્રી લકડો ચૂહવાની ચૂહવાની આમ કેવી આમ સૂતરો પાડી પાડી.
તને હું એક વાત કહું, તમારે શું કોણ બનાવશે શાક ઘેર?
હા, આમાં ડોશી હન તાણ ડોશી બનાવશે, તમે ડોશી બનાવશો એટલે કે
એવું મેણો મત મારો, અમારો એક સમય હતો,
ના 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 તે
આ તો હવે અવસ્થા પહોંચી એટલા બધું બંધ કર્યું.
હજી તો ઘણું બધું ચોરવાનું હોય ઓનાયથી તો.
પેઢી કરજો ને, ઉડવાની તૈયારી રાખજો બસ હો.
આ બાજુ તમે પાડો તમે તાર. ના ના આ માથામાં મરાય
પણ આમ ભાળો કે તમે નેચા ઊભા છો ને.
રાગે રાગે ને કઈ પેલો જમ ના ઉઠી જાય.
હા, મારું બેટું સારું હોય એ વાત સાચી.
ઓવ આ થોડી કુણી મત પાડો, થોડી આમ જાડી પાડો.
અલ્યા ભાઈ, એક તો મફતું ખાવું જે મળ્યું લઈ લે ને તમે,
પણ જાડી ઉપર આઘા ચડો કન
પડવાની બીક લાગે છે. તમે કેમ અત્યારે હતા નેચા ઉતર્યા હો?
તે. ના ના આમાં તો હજી ડોશી જીવા, તમાર ડોશી નહીં એટલે કે
હા, એટલે અમાર ડોશી મરી ગયેલા, અમે તમને કૂદતા હશો.
લાગે છે હવે પેલો ભોડાળિયો ઉઠે છે.
સારું તને હેડો હવે.
મારી મારી હવે શું કરશો?
લો આટલી લઈ લો, આટલી કુણી કુણી લઈ લો, આટલી ક્યાં
આ બાજુ
ઉઠો. અલ્યા તારી ઉભા રહી ગયો લે, લે માર હાથ કરજો, લે ઉભા રહો, લે લે આ હાથ કરીને જાજો.
ના ના ભોડાળિયો ઉભો થયો છે, આમાં ખબર પડી જા.
મારું બેટું કોઈક અવાજ આવ્યો છે તો જ્યાં લે.
ક્યાં છે લે? હા, આ દાઢિયાળો. હા, મુનો મુનો
પૂછ્યું પૂછ્યું પૂછીને આયા હતા.
માર બેટા નોંધી હોય શું લાગે છે?
કને પૂછીને આયા હતા?
ડોશી.
દોશી એની માલિક છે.
તે આ તો અમે અમારો મહેમાન આયા એટલે થોડી લેવા આયા હતા.
થાળીઓ કાઢો.
ના.
થાળી દાઢિયારા નેચો ઉતાર.
હા ઉતરો ઉતરો.
હરગુડીઓ લીધી કહાઈ ગયું કોઈ તમારી તમારી હરગુડીઓ?
ગરમી ન કરવાની.
હા, ગરમી એટલે હરગુડીઓ નહીં મળી.
ઓય ભોરે તું. આય નેચો ઉતાર તું.
હા ઉતરો ઉતરો ઉતરો.
નેચો ઉતાર.
પણ અમાર રત્નાભાઈ અમાર ખાવા દો કે અમાર હલ્દી ને
અલ્યા પૂછીને લઈ જાઉં તું.
પણ અમારા હલ્દી ને હરગુડીનું શાક ખાવું લેવા દો કન.
મેળ નહીં આવે.
કેમ? એ પણ એમાં તો આમાં એવું કરો.
મેળ નહીં આવે. આય દાઢિયારા નેચો ઉતાર.
લ્યા હું ઓકા ના પાડતો તો તને ના પાડતો લ્યા, કુકડાઈ ના જવાય લે.
ભોડું જ ફોડી નાખ્યું બે નહીં ભેળા કરીને.
પણ થોડી બે ત્રણ તો હાલો,
મફત નહીં આવતી.
હલ્દીમાં હારી લાગશે.
ના ઉનાળા કેટલું પાણી પાયું છે. દાઢિયારા નેચો ઉતાર.
મુન્ના, હું કહું આમાં હવે આયા તો આયા છીએ, ના ડોહાન ભમીડીની હરગુડીઓ લઈ જઈએ.
હા પેલો મને એક દાનો ભોય ઉતરવા દે તું, ભોય ઉતરવા દે.
આવો.
આજ જો ડુહાની વાત.
આ આયો હાથમાં આયો.
આ
ના ના ના, તે કઈ ના એ વળી હરગુડીઓ લે.
દાવા કર.
બે પગ પકડ, પકડ બે પગ, પગ પકડ.
ના ના, તમને બે મારી હતી, તમને બે મારી હતી, મને બદલો લેવા દે.
ના ના, પેલા પગ પકડ, પગ પગ પકડ. બે ઢોલ, બે ઢોલ, હેડ હેડ, બે ઢોલ મજ ગોટામ. હા, બે ઢોલ બોલ.
લે પડ.
ના ના,
હા
કાળુભાઈ આવજો, કાળુભાઈ આવજો, કાળુભાઈ આવજો.
ગોદા માર્યા.
આ મને મારી નાખ્યો.
અરે હાથ ઉપડ્યા હતા.
ક્યાં કાળુભાઈ આવતા નહીં કે
કાળુભાઈ આવજો,
પકડ કા
પેલો કોક આવે લે બીજો.
કાળુભાઈ આવજો.
શું થયું?
આ મને મારી નાખ્યો.
એ છોડો લે, છોડો ભાઈ,
તમે તો ના આવો.
તમે
અમે વયના જ છો.
હા, તમને કોને ઉતરું આલ્યું હોય?
એટલે અમારે કુવા બાજુ અમે આવીએ
પણ આ તો અમારે હગાઈ
તે હગા તમે મારો છો યાર.
મારતા નહીં, આ તો મસ્તી કરો.
ના ના છોડો ભાઈ. શું થયું ભાઈ રત્નાભાઈ?
કાળુભાઈ માર્યો, કાળુભાઈ માર્યો.
ભમાવા કરતો નહીં.
મને પમાવા કર.
એટલે લે
ના ના, તે
હા
બચાવો.
હાય રે,
એટલે રત્નાભાઈ ઉઠો, એટલે રત્નાભાઈ ઉઠો, એટલે રત્નાભાઈ મને મારી.
લ્યો મારો મારો મારો.
એટલે રત્નાભાઈ બચાવો, એટલે રત્નાભાઈ.
ખબર નહીં પડતી. આવશો વચ્ચે લડવા?
ના ના હવે નહીં આવું, હવે નહીં આવું ભાઈ.
હા
સોરી સોરી,
હા,
કોકના ઝઘડામાં ના આવી જઈએ પૂછ્યા વગર.
માફ કરી દો, માફ કરી દો. ના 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 એ ના
હા
ના ના,
ના ના ના, એ અમાર ભાઈનો છોકરો એ ભાઈ.
આવશો કાયમ માટે જ જોય પ્રોબ્લેમ.
ત્રણસો ને બે લાખ છે એમાં તો.
એવું મારું બેટું
તાણ એના કરતો તો ખાલી બે જે ઝીર પાવા એ પાઈ દઈએ.
ના ના
હાફ મર્ડર
ના, એમ નહીં કરું.
અડધું મર્ડર.
ના ના, તારા ડોશી નહીં, માર તો ડોશી.
એ ના, છોડી દો, છોડી દો,
બે બે પાડી જતા રહીએ.
લ્યો પાડો પાડો મને.
છોડી દો. એ ના બા બા બચાવો.
આ બાકી રહી ગયો મને ઊંધો
અને આ અરે આ હાથ ભાજી નાખો, આ હાથે માર્યા હતા ને. માર, ભાગો. ભાગી નાખો.
ઊંધો
રત્ના ઉઠકા, રત્ના તાકાત કર.
હરગુડીઓ લે, હરગુડીઓ.
અલ્યા આ ચો
લાકડી લે લાકડી.
લાકડી ચિયો લઈ ગયો લે. રત્ના તો જોઈ હેડક.
આ પડે.
ઉભો રે ઉભો રે ઉભો રે, તું તો અમન જબ્બર મારે.
લ્યા હરગુડિયો. લ્યા વેણવા દે, વેણવા દે.
હજી તો શેગો વેણો છે લે, હજી તો શેગો વેણો છે. ઉભો તો હંતાડી શેગો કાઢ,
આ લે આલુ આલુ આલુ.
શેગો કાઢ, શેગો મારું મફલક પાડી નાખ્યું.
હવે આવશો આવશો હવે
શેગો લે,
ન્યાવ
આવશો.
હવે આવશો.
ન્યાવ બરાબર, માફ કર દો.
પકડ પકડ, ગોદાય ગોદાય,
ન્યાવ લે લે રવા દો લે.
વાનો વાના
માર માર.
લે મારી નાખો લે.
લે હવે આવશો.
લે એ એ
મારી મારી વાતો પર હવે કોઈના એ હરગુડીઓ ના ખાવો.
હા ના ખોડ ભૂલ્યો.
ઘેર
ભલા ગંજમાં પચાસ રૂપિયા કિલો હોય તો લાંબી, પણ કોઈ રીતે ચોરી નહીં કરવી હવે.
ઘેર બાજરી ચટણી રોટલો ખાવો.
ઘોડો ફોડ નાખ લે, ઘોડો ફોડ.
લે એ લે રવા દો, રવા દો, માફ કર દો. લે રવા દો. દોડ લે દોડ, માર માર બચ્ચા, દોડ દોડ. લે કોઈ કોઈ આ કેવડું મેલ્યું છે.
ના ના ના, તે પંદર કિલો તો શેડું. હા, વાહ.
અલ્યા નહીં વાકુ, લે પેલો ફોટો ફોડી નાખશે, દોડ.
આવો આવો, હવે બીજી વખત આવો.
જય માતાજી મિત્રો. આ હરકુડી વિશેનું આપણા સુમોભાઈ આ રત્નભાઈ સમજાવ્યું.
જય માતાજી મિત્રો. તો તમે જોયું કે મારા વાડામાં કેટલી બધી આ હરગોળીઓ ચોરી ગયા. આવી રીતે કોઈ દાડો કોઈને ચોરતા ના, નકર ભોડન બોડો ફોડી નાખવામાં આવશે, કાયદેસર લાગુ પડે ને વટતી.
પણ રત્નાભાઈ, આ તમારે કોઈ ઈથી ત્રણ ડોકા લઈ જઈએ એટલે કોઈ એવું લે કે હોટું લઈને મારવા હો પડવાનું.
આલ્યું આલ્યું ખાજો તમે તાર શાક બનાવી.
કોકના કોકના પાંચ રૂપિયાની હરકુડી આલો તો તમારે પુનઃ મળશે.
અને શેડું થોડું નેનું રાખજો હવે,
ઓવા
હો જોવે ને હલકે.
વધારે ખાવું હતો.
મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ચેનલ પર નવા હોય તો બેલનો સિમ્બોલ એને લઈને ખખડાવજો હો.
જય માતાજી.
જય માતાજી.